ઉત્તરાયણના એક દિવસ અગાઉ બજારમાં ભારે ભીડ. મંદીના માહોલ વચ્ચે પણ એકાએક પતંગ રશિયાઓ ખરીદી કરવા ઉમટી પડ્યા. વિસનગરમાં જીડી હાઈસ્કૂલથી માંડીને ટાવર સુધી ભારે ભીડ અને ટ્રાફિક જોવા મળ્યું. હાલના સમયમાં તહેવારો માટે કોઈની પાસે સમય નથી, પરંતુ કેટલાક રશિયાઓ કોઈપણ ભોગે તહેવારોની મજા માણે જ છે. ઉત્તરાયણ એ ગુજરાતનો મહત્વનો કહી શકાય એવો તહેવાર છે. જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી જાય છે તેમ બજારો પતંગ અને દોરીથી છલકાતા જોવા મળે છે. આજે બપોર પછી વિસનગરના બજારોમાં પતંગ દોરીની ખરીદી કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. બજારમાં પતંગ દોરીની સાથે પીપુડા, ચશ્મા, અવનવા ફુગ્ગાઓ, ચીક્કી, જલેબી, ઊંધિયુંની ખરીદી કરતા પણ લોકો જોવા મળી રહ્યા છે. આ વર્ષે પતંગ અને દોરીમાં ભારે ભાવ વધારો હોવા છતાં એકાએક બજારમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના લીધે વેપારીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. અહેવાલ સુરત ઠાકોર, વિસનગર.